હાલો મિત્રો, નમસ્કાર. mr tabelavala. ઘણા બધા મિત્રોને આપણો વિડીયો ક્યાંક ને ક્યાંક ઉપયોગી બને છે. ઘણા બધા વ્યક્તિઓને આપણા વિડીયોમાંથી કાંઈક ને કાંઈક માહિતી મળતી રહે છે. એ માટે આપણે સતત એવા પ્રયાસો કરીએ છીએ કે જેથી કરીને લોકો સુધી કંઈક ને કંઈક એવી વાત પહોંચતી રહે કે જે જીવનમાં કંઈક ને કંઈક ઉપયોગી બને અને ધંધામાં ક્યાંક ને ક્યાંક જરૂર પડે એની. હવે ઘણા બધા મિત્રોની એવી પણ કમેન્ટ હતી અને ઘણા બધા લોકોએ મને પર્સનલ મેસેજમાં વિડીયો પણ સેન્ડ કર્યા. તો આજે થયું કે એ વાત ઉપર આપણે કંઈક વાત કરીએ. ઘણા બધા વ્યક્તિઓની એવી વાત હતી કે એક ખાલી દૂધ માટે થઈને એટલી બધી ક્રૂરતા, ઘણા બધા બીજદાન થતા હોય, ઘણા બધા લોકો ગાયો ભેંસો પાળતા હોય, આ રીતે બાંધેલી હોય, એવા બધા વિડીયો મને નાખ્યા હતા. તો એ તમામ વ્યક્તિઓ માટે અને પ્લસ આપણા જે કોઈ પણ ફોલોવર્સ છે બધા માટે કે જો આ ધરતી ઉપર એવી કોઈ વસ્તુ બની જ નથી કે જેની સાથે તમે ક્રૂરતા નથી કરતા. મતલબ કે કઈ રીતે તમારી વિચારધારા ઉપર છે. તમે એક નાની એવી પૂજા કરો ને ક્યાંય પણ મંદિરમાં, તો પણ તમે એક માતાની પાસે એના નાના નાના બાળકો એટલે કે ફૂલને તમે તોડો છો તો એ ક્રૂરતા નથી બતાતી. પછી તમે કોઈ પણ અનાજ ખાઓ છો તો એ પણ એક સજીવ નાનું એવું વૃક્ષ અથવા તો કોઈ પણ ઝાડ અથવા તો નાનું એવું કોઈ પણ પૌધો હોય છે કે જેને તમે તોડીને એમાંથી તમે પોતાના માટે ખોરાક મેળવો છો. કોઈ પણ બાબતની તમે વાત લઈ લો, તમે ફક્ત પાણી પીતા હો ને તો એની અંદર પણ હજારો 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 એવા નાના નાના સૂક્ષ્મ જીવો છે કે જેને તમે પાણીની સાથે પીવો છો. કહેવાનો મારો મતલબ એ છે કે ઘણી બધી વાતો એવી હોય છે કે જે વાતને તમે નેગેટિવ પણ લઈ શકો અને પોઝિટિવ પણ લઈ શકો. આ પશુપાલનમાં જો તમે એક વસ્તુ વિચારો કે કોઈ પણ ગા વિયાય અથવા તો કોઈ પણ ભેંસ વિયાય, જો એને દોવામાં ન આવે તો એના માટે એના થતા કેટલા નુકસાનો પોતાને ગાયને અથવા તો ભેંસને એને પોતાને જ નુકસાની થાય છે. કારણ કે તમારે કોઈ પણ સંજોગે એને તમારે દોવી જ પડે, એને ખાલી કરવી જ પડે, કારણ કે એનામાં સતત રોજનું રોજ એટલું દૂધ જે બનતું રહે છે એને તમારે કાઢવું જ પડે છે. અને એ વસ્તુ બધા નથી સમજી શકવાના. જે પશુપાલન કરતા હશે, જેને પોતાના આ ધંધો હશે અથવા તો આ વસ્તુની જેને માહિતી છે એ લોકોને ખ્યાલ આવશે. બાકી તો રીલ્સની અંદર જેને ફેમસ થવું છે, જેને ખાલી ખાલી વાતો કરવી છે, એ લોકો તો એવું સમજશે કે ક્રૂરતા કરે છે અને આવું ન કરાય. અને અત્યારે બીજદાન જે છે, જે વૈજ્ઞાનિક રીતે જે કાંઈ પણ અત્યારે સુવિધા છે, એ સુવિધાનો ઉપયોગ તમે નથી લેતા તો ક્યાંક ને ક્યાંક પશુપાલનમાં પાછળ રહી જાઓ છો. અત્યારે સારા આ ગૌવંશ અત્યારે આમ કહેવાય ને તો રેર થતા જાય છે. અત્યારે ગીર ગાયો જોવા નથી મળતી. તો એવા સમયે જ્યારે તમારી પાસે આ એક ઓપ્શન છે વૈજ્ઞાનિક રીતનો કે જેની ઉપર તમે બીજદાન કરીને સારા એવા આવનારા પેઢીને તમે નિર્માણ કરી શકો છો. અત્યારે બ્રાઝિલ ગાયો ઉપર આધારિત થઈ ગયું છે. ક્યારે કે એણે વૈજ્ઞાનિક ઢબથી જે કાંઈ પણ કામ કર્યું અને એ કામની અંદર એ લોકોએ સફળતા મેળવી. અત્યારે એની પાસે ગીરલેન્ડો સારામાં સારી નસલ એવી છે કે જે સારું દૂધ આપે છે અને અત્યારે આમ ગણો તો એ દેશની ઇકોનોમી એની ઉપર આધારિત છે. એટલે લોકોની વાતમાં નહીં આવવાનું. લોકો હજાર વાતો કરશે, તમે કોઈ પણ કામ કરતા હશો, હરેક કામની અંદર નેગેટિવ વસ્તુ કાઢવાવાળા વ્યક્તિઓ, ઓલા કહીને કહેવત કે દૂધમાંથી પણ પૂરા કાઢે, એટલે એ કાઢી જ લેવાના છે. એટલે લોકોની વાત ઉપર ધ્યાન નહીં આપવાનું. જ્યારે તમે કાંઈ પણ કામ કરતા હો ત્યારે ફક્ત એક વસ્તુ રાખવાની મગજમાં કે તમારાથી કોઈ એવી ભૂલ નથી થતી ને કે ભવિષ્યમાં એ ભૂલનો તમને કોઈ પસ્તાવો થાય. અને જો એ ભૂલ તમે કાંઈ નથી કરતા તો તમે જે કાંઈ પણ કરી રહ્યા છો એમાં તમે આગળ વધો. બાકી લોકોની વાત પર બહુ ધ્યાન દેશો તો ભવિષ્ય આ જ રીતે કંઈક ને કંઈક સમસ્યાઓ તમારી પાસે ઊભી રહેતી રહેશે. બાકી આવા નવા વિડીયો અને આવા નવા ટોપિક સાથે મળતા રહીશું. જો આપ લોકો હજી પણ અમારી ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ કંઈક નવા વિડીયો નવા ટોપિક સાથે. બાય.